ગુડ મોર્નિંગ, સ્વાગત છે મિત્રો આજના નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, સવાર સવારનો નાહી ધોઈને તૈયાર થઈને ફ્રેશ થઈ ગયા છે. સવારે 6 વાગ્યાના ઉઠ્યા હતા, વાગી ગયા છે 10. તાણા લોકો ઉઠ્યા છે. અમે બંને હંગાત ઊંઘ્યા હતા.
9:18 જ થઈ.
10 વાગ્યા આવ્યા કહેવાય, 9:18 થઈ. બોલો તારે કેટલા વાગે?
18 થઈ, એ ટાઈમ ખોટો બોલો.
ખોટો બોલે. તો મિત્રો, અમે બંને રાતે 1:30 વાગે આવ્યા હતા. રાતે એક સ્ટુડિયો પર જતા, કોમ હતું થોડું મારે, તે રાતે 1:30 વાગે અને આપણે મિત્રો 5:30 વાગે ઉઠી રેડી થઈને ફરીએ અને 9-9 વાગે ઉઠી એવું કરવાનું. આ જિંદગીમાં શું કરશે ભાઈ? સુખ પેલા નહીં કે સુખનો સૂરજ ચોય ઉગે. 9 વાગે ઉઠી તો સુખનો સૂરજ ચોય ઉગે.
શું કરવાનું?
ચોમ આમ ધમકાઈ ગયો હો. ક્યાં છોટું?
મને ઘેર જવું નહીં ગમતું એમ કહી કે મને ઘેર આવવું નહીં ગમતું હજી તો એમ કે.
એનો ફોન તો હોમાં લાગશે જ નહીં. કાલનું કોક આવી ગયો.
એમ તો આગળ.
રિંગ વાગે પણ આ કરી નહીં શકતા.
હીરો નહીં કરી શકતો.
ક્યાં કરે વચ્ચે વાટી? ભીખાજી યાર આવી જાઓ સ્ટુડિયોમાં, મોહન જોડા આવી જાઓ. ભીખોજી આવી જાય ગોતું. બાઈક નહીં પણ બાઈક જ નહીં.
જય માતાજી મિત્રો, હવે અમે રેડી થઈને વિડીયો શૂટિંગ કરવા આવી ગયા છીએ. તો અમારે વિપુલભાઈને કહીએ બે શબ્દો બોલી.
જય માતાજી મિત્રો, તો આપણે શૂટિંગની તૈયારી થઈ ગઈ છે અને પેલા ભાઈએ પાઘડી અમે નહીં બોધી, એ પાઘડી અમે બધીએ તો પેલા વિડીયો મેં એવી હતી. અને સપોર્ટ કરજો, મહેનત કરીએ એનું ફળ મળે એવું તમે કોઈક કરજો. લાઈક, શેર અને કમેન્ટ તો કરો મિત્રો કે વિડીયો કેવા લાગે કેવા નહીં એવા એમ કમેન્ટ કરો તો અમને ખબર પડે. કમેન્ટ કરતા નહીં, લાઈકે તમે કરતા નહીં. જીવ તો આવે પણ લાઈક કમેન્ટ સિવાય એ અમને શું ખબર પડે કે અમારા વિડીયો કેવા આવે કે હું તે બધી કોઈ ખબર ના પડે. એટલે મેઇન વસ્તુ એ રહી કે લાઈક કમેન્ટ જરૂર કરજો. તો મળશું આપણે થોડી જ વારમાં, શૂટિંગ સ્ટાર્ટ થાય તો બ્લોગમાં બંને રહેજો.
તો અમારા ચિરાગભાઈને કહીએ કે બે શબ્દો કહી દઈ. બોલો ચિરાગભાઈ.
જય માતાજી મિત્રો, જેમ કે વિપુલભાઈએ કીધું કે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, એમ અમારા વિડીયોને તમે બને એટલો શેર કરજો અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો ગમે તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારે જો કોઈ પણ જાતની સ્ટોરી હોય તો એ કમેન્ટ કરજો, કેવા રોલ છે એ કમેન્ટ કરજો, એક્ટિંગ કેવી લાગી એ કમેન્ટ કરતો. તો જય માતાજી, જય સતીમાં.
તો મિત્રો, ચિરાગભાઈ કીધું એમ કે તમે વિડીયો તો જોવો છો પણ વિડીયોનો અમને રિવ્યૂ આપો, ફીડબેક આપો અમને કે અમારા વિડીયોમાં કંઈ સારું લાગે કે ના લાગે એ અમને કમેન્ટ કરી જણાવો. અને બીજું કે જે આજનો વિડીયો છે એ ધરો આઠમ છે, કોનુડાની આઠમ ઉપર બનાવવાનો છે. એટલે આઠમની ઓફર તો બનશે તો અમે શૂટિંગના કટ તમને બતાવીશું. અને આ વિડીયો સારો અને કોમેડીથી ભરપૂર આવશે તો જોવાનું ભૂલતા નહીં. અને મારા કોંજી કાકો બે શબ્દો કહે.
જય માતાજી. તો જય માતાજી મિત્રો, તમે અમારા આગળના વિડીયોમાં બહુ સારો સપોર્ટ કર્યો. જે વાલાનો વટ બનાવ્યો, પછી વાલાનો ધમાકો, પછી બીજો મેં બનાવ્યો ભાઈ બહેનની જોડ. તો
આપણે સામાન ના કરતા પેલો ઉપર ઓરડો
જે વિડીયો બનાવે અમે ભાઈ, આ બેન વગરની ભાઈ, બધા ભાઈ મારે અવળું થાય, બેન વગરના ભાઈની અંદર બહુ જોરદાર સપોર્ટ કરે, એનો સપોર્ટ કરતા રહો મિત્રો.
એમાં હશે ડબલામાં બધી એલંકી ને એવું.
અને તમે અમને થોડું દુઃખ થાય ઘણું બધું કે તમે કોમેન્ટ નહીં કરતા. કોમેન્ટ કરીને અભિપ્રાય જણાવો તમારો કે તમને અમારો કયો એંગલ, કયો કટ સારો લાગ્યો, કોઈ પાત્ર સારું લાગ્યું.
હા,
તો જે પાત્ર સારું તમને લાગતું એ પાત્ર ઉપર અમે અવનવા વિડીયો બનાવીએ.
આ પેલા વસ્ત્રુમાં
જેમ તમે ઘણા બધા વિડીયો જોતા હશો, મોટા કોમેડીઓના અમુક નેમકી નામ ઉપર કોઈ વિડીયો બનતા હોય અમુક નામ ઉપર, તો આપણે કોઈ નામ નહીં લેવું, પણ એમના નામ ઉપર વિડીયો બનતા તમે પણ અમને એવી કોમેન્ટ કરી જણાવો કે આ પાત્ર ઉપર બનાવો, વાલા કાકા ઉપર, ભટ્ટા કાકા ઉપર, કોંજી કાકા ઉપર, કોઈના ઉપર બનાવો તો બનાવીએ.
એ તો આપણે મંદિર ને એના ઉપર મસાલા કાગળ એમાં મેં બોધેલું છે. ઉપર આ સાઈડ દિવાલ ઉપર ખૂણામાં જોજો, આપણે ખુરશી રહી ને આપણે લાઇબ્રેરી એ સાઈડ ખૂણામાં અધર દિવાલની બાજુમાં છે મસાલા કાગળિયા.
અને હવે વિડીયો શૂટિંગ ચાલુ કરવું છે તો અમે તમને ટાઈમ મળશે તો કટ બતાવીશું, કારણ કે એક જ ફોનની અંદર બધું શૂટિંગ થતું હોય છે. તો જય માતાજી, જય દ્વારકાધીશ.
હું તો એલંકી કુવાનું સમજ્યો.
અમારું વિડીયો શૂટિંગ પતી ગયું એક ભાગનું, એક વિડીયો.
આનું આન જોરદાર
તો તું આવી પાછો હાલ કે વાર થા?
ભાગનું શૂટિંગ પતી ગયું, પણ પેલી 500ની પાછો ભાઈ હાલતો નહીં
એ ભાઈ બોલો અંદર કે ભાઈની 500ની
કે વિડીયો પ્રૂફ ના મળે તો કે તો હવે 1000ની શરત મારવા કહું તો એમ ના પાડે.
એવું છે એમ?
હા, અત્યારે બંધ થઈ પાવર થઈ
હા દાડે 1000ની શરત મારવા આવી જાય
પાવર પતી ગયો.
લે ભાઈ લાઈટ સર થોડો 1000ની શરત
વિડીયો શૂટિંગ લાઈવમાં
પણ આપણે હવે તો પાવર પટી જાય એટલે ના મેળાવે.
તું તો ગોમાં બીજા પાવર લઈ
કોનો કટાઈને પાવર પૂરો થઈ ગયો છે.
ના ચાલુ હતી, ચાલુ બંદૂક.
એના પછી આવ્યો તો
મને જબ્બર આવે મારી છોકરા.
કરંટ આવાજ થઈ ગયો.
મેં એ બે ત્રણ વખત દબાઈ,
હું આવું, તમે નાસ્તો કરી લેવા, હું જઈને પાછો મારા ડાયરેક્ટ ભેગો થઈને આવું.
હોય ડાયરેક્ટ.
બે ત્રણ વખત આ
પછી સીધો જતા હું જઈને પાછો આવું.
હા જતા હાલો નાસ્તો કરીને તમે એક. તો મિત્રો ભાઈ આપણે નાસ્તો લાવ્યા છે વિષ્ણુભાઈ, તો નાસ્તો વાસ્તો કરશું અને પછી એ
આ બધી તાર ખાવાનું નહીં. બેહો લે હેડો કરીએ
તો મિત્રો નાસ્તામાં લાવ્યા છીએ અમે મિક્સ ચવાણું નહીં પણ મિક્સ ભેળ જેવું બધું, સેવ મમરા પાપડીન શું છે બાજુવાળી આપણી ચીલા કે તો બેહેવું રાખ્યું નહીં બોલ.
તે મમરા પાપડી
એક કરતો પોણે કાઢી,
પેલી થેલા છે ને મારવાડી
એક ઘર તો પોણે કાઢી નાખ્યું.
પોણી સોટા ઉડાડ્યા.
બધું કરો ભાગો જેમ કાયમ ભાગો પડ્યો.
બસ માફી ભાગો જેમ બસ વધારે ભાગશો નહીં.
બે તો મેં ભાજી આ સાઈડ
તો મિત્રો નાસ્તો કરો થેડો. બોલો વિપુલભાઈ તમારું કંઈ કહેવું?
ના, મને ભૂખ લાગી છે.
એ ખોટી ખાલી અડી ને પગ ઉપર પેલી અવળી થયેલી.
હું નહીં વાગી
જેટલી બી અત્યારે વાજી.
ના નહીં વાજી તો પાકીટ ચોડી પેલા ખાઈ થાપી.
એટલે બંદૂક છે.
લે તમારે કોઈ કહેવું? તમારે કરંટ આવ્યો તો રિયલ આવ્યો
રિયલ કરંટ આવે તો આટલે આટલું મને એવું ન હજી દુખો છે.
તો મિત્રો આજે બંદૂક આપણે તો
આવો અમુક ટાઈમ સ્પ્રિંગ
તો
વિડીયોના કટમાં
હલી ગઈ,
મિત્રો આ બંદૂક છે ભાઈ કરંટવાળી અને આરીના છેતરી છે.
ફોર વ્હીલ લાગે
ઘણી વાર છેતરી છે, કેવું છેતરી છે?
વિડીયોનો કટ નતો ચાલુ તાણા કરંટ નતો આવતો
અમે શૂટિંગ કર્યા પહેલાં જે નતો ચાલુ ત્યાં કરંટ આવતો ને શૂટિંગ ચાલુ કરવાનું કર્યું એટલે કરંટ હપુ તો બંધ થઈ ગયો,
કરંટ આવતો તો ચાલુ હતું, પણ અમુક કરંટ આવે એટલે નાહી દે ને,
બંધ થઈ ગયો તો. અને પછી
એટલે સ્પ્રિંગ હલી
નાહી
કરંટ ભાઈ
ગઈ.
જતા હતા ને એટલે બંધ થઈ જતું.
એમ તો હવાર સુધી આવતો હતો.
હવે પહેલાં જ મારા કટમાં કરંટ આવ્યો, ધમાન કરંટ આવ્યો, વિપુલ કરંટ આવ્યો, પાછો 2-3 વખત બંધ થઈ ગયો.
ઘેર હતા તમે
હાલ બંધ થઈ ગયો. તો હાય આવ્યો
આ બધી સૂટી કર બે
હું કરું
આવ્યો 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 આવ્યો.
પેલા ના આવે.
અલ્યા
સ્પ્રિંગ તો જ આ સ્પ્રિંગ હમી કરવી પડશે ઘેર જઈને મારે.
અલ્યા હવે છેતરી જાય તો કઈ કઈ. હાય મિત્રો આ રે ને છેતરી ફેરથી હાલ કરંટ આવ્યો.
આઈસ્ક્રીમ ઓરિજિનલમાં રાજા જેવી છે.
બોલો હમણાં ચારનો દબા દબા કરતો હતો, વિડીયોમાં નતો આવતો અને હાલ બેઠા ત્યાં આવવા મળ્યો. લેડો મિત્રો નાસ્તો કરીને તમને મળીએ, પછી બીજો વિડીયો શૂટિંગ ચાલુ કરીએ.
હેલો ગાઈઝ, તો અમે ખાઈ પી અને આવી ગયા છે મિત્રો વિડીયો શૂટિંગ કરવા માટે ખેતરમાં. તો અમારો ખેતરનો માહોલ જોવો, એકદમ મજા મજા મોજ દરિયો હોય, પાણી પાણી થઈ ગયું છે. હમણાં અમારે તો તળાવ ફાટીને બહાર આવે એવું છે. વગર વરસાદે મિત્રો તળાવ ડેકો ડેક થઈ ગયું. બોલો, નેરમાં પાણી આવ્યું નેરનું. તે કાં પેલી ગાય તો બહાર ગાઢ કર, જા કે પેલી ગાઢ તો ગાઢ કર. આ હમ્મી ગાય રે મને દેખાય છે. અહીં આવી જા, ગાઢ બહાર ગાય. હવે મિત્રો એક જગ્યાએ શૂટિંગ કરવા ગયા હતા, પણ એ જગ્યાએ સેટિંગ ના થયું, પાછા આવ્યા છીએ. બોલો, શું કેવું તમારું?
વાત સાચી હે.
એ ભાઈ હાજર હતા નહીં,
લોકેશન સારું હતું પણ ભાઈ હાજર નતા એટલે આપણો કોઈની એમને હુની જગ્યા ઉપર જવાય ના, એટલે આપણે પાછા આવ્યા.
પાછા.
ગોમના જીવ તોય પણ આપણે ના જવાય, પછી પાછા આવ્યા.
એટલે પાછા આપણા જૂના ફાર્મ હાઉસ ઉપર આવી ગયા છીએ. તો અહીંયા આપણે શૂટિંગ કરવાનું છે આજે જુગારનું. તો જોઈએ મિત્રો કયો વિડીયો શૂટ કરવો, મોમો ભાણાની જુગાર કરવી કે આઢુની જુગાર કરવી. ચલો મિત્રો મળીએ. વાઘરી છે
લે કાર્ય તો કે હતો નહીં લાવાય બેઠા બધા. એટલે કહેવા રાખ ને તું લા.
સાહેબ બોલતા છે કે આવું કે આવું છે બોલતા છે તું.
હા ખબર નહીં તો અહીંયા ભાષા આવી જઈએ.
તો મિત્રો હજુ છોકરો નાનો છે, એકડામાં ભણે છે, એકોડું ખાય છે.
પેલો તો કોળિયા મેં કસા
અને આ તો ઘોડિયા મેકા જો.
હું આ અમે તો મારા ખબર એ બેઠા મુકો પેલા ગોળિયામાં જઈને ઊંઘું. આ તો બે ઓટાણા હતા.
અંદર ચોકણ હતા
ઓય બેઠા તો પૂછ કાંઈ
અંદર ઘરમાં
ના બાર પેલા
મજા આવે યાર, અમે હેકવાની મજા આવે.
મંદિર.
મજા આવે મજા.
હા તે કીધું ખરા, કાલ બધા આમાં ફરીએ, હાલના રાતે હુકા તો લાવી દઈએ, બધા બધી ભાઈ કન.
બેઠા કરતો ઊંઘ્યા મજા આવે, ઊંઘે ઊંઘે હેકવાનું
ખુરશીઓ નહીં લાવી લગાઈ લઈને બધી બધી કાંઈ ખાઈએ.
રાતે હુકા એટલે ખેંચી લે.
ભાઈ.
ના સંજય નોમાં,
સંજય નોમ,
હા,
સંજય પટેલ, સંજય નોમાં હાચું આમ બધા કઈ લાલભાઈ પણ
સંજય નોમ. તો મિત્રો વિડીયો શૂટિંગ કરવા આવ્યા છીએ અમે, એના કાર્ય ભેંસો ચારવા આવેલા હતી. તો
એટલે કાર્યા તું કેમ આવો કરે? હા
કાર્યા તું તો બહુ કારો થઈ ગયેલા, ચાલ કહું છું રખાર
થોડી ફેરન લવલી, ફેરન લવલી લગાય.
તે તમે ત્યાં કને કહો છો.
અમાર તો કંપની કલર છે ના જાય. તો જય માતાજી મિત્રો, વિડીયોની શરૂઆત કરી દીધી અને આ બ્લોગની શરૂઆત કરી દીધી. અમે આ વિડીયોની સ્ટોરી કમ્પ્લીટ નક્કી થઈ ગઈ છે અને અમારે બધા તૈયાર થવા માંડ્યા છે. હવે બધા રેડી થઈ ગયા છે અને સ્ટોરી હવે આઠમ ઉપર આવી છે, શ્રાવણીયો જુગાર, એ રીતની સ્ટોરી છે. તો જુગારની સ્ટોરી તમને કેવી લાગે તમે અમને કોમેન્ટ કરીને જણાવજો. જય માતાજી.